અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં પોલીસના તોડપાણીનો વિડીયો વાયરલ. ahmedabadના ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનનો એકસો પચાસ રૂપિયા લેતો વિડીયો વાયરલ થયો છે. રોંગ સાઈડમાં આવેલા બાઇક ચાલક પાસેથી દંડની જગ્યાએ બસો રૂપિયાની માંગ કરી હતી, જેની સામે બાઇક ચાલકે દોઢસો રૂપિયા આપ્યા અને પાવતીની માંગ કરી તો વળતા જવાબમાં પોલીસે દોઢસો રૂપિયામાં પાવતી ન હોય તેવો જવાબ આપ્યો. હાલ પોલીસકર્મીના તોડપાણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ મામલે ટ્રાફિક ડીસીપી સાથે વાત કરતા તેમણે વિડીયો જૂનો હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ તપાસ કરીને પગલાં લેવામાં આવશે તેવું પણ જણાવાયું. ahmedabadની ઓનેસ્ટ રેસ્ટોરન્ટમાંથી યુવકે ઓનલાઈન ઓર્ડર કરેલ પંજાબી થાળીના મુખવાસમાંથી નીકળી ઈયળ. ahmedabadની વિવિધ હોટલ અને રેસ્ટોરન્ટમાંથી વંદા અને ઈયળ જેવા જીવજંતુ નીકળવાની ઘટના સામે આવી રહી છે, ત્યારે દિન પ્રતિદિન આવા કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. શહેરના સરખેજ વિસ્તારમાં રહેતા એક યુવકે ઓનલાઈન ફૂડ એપ પરથી પ્રહલાદનગર ઓનેસ્ટ રેસ્ટોરન્ટમાંથી મંગાવેલી પંજાબી થાળીમાં મુખવાસની પડીકી ખોલતા તેમાંથી ઈયળ નીકળી હતી. સોશિયલ મીડિયામાં તેનો વિડીયો પણ વાયરલ થયો છે. આ મામલે તેઓએ ઓનેસ્ટ અને કોર્પોરેશનમાં ફરિયાદ દાખલ કરી છે. ગૌણ સેવા પસંદગી મંડળે તેતાલીસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડી. gujarat સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ગ્રુપ એમાં head clerk, senior clerk, office assistant સહિત અઢાર પોસ્ટ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્ક અને assistant, assistant depot manager post માટેની ભરતીની જાહેરાત કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ બસો કેડરની ચાર હજાર ત્રણસો જગ્યામાં ભરતી કરવામાં આવશે. સીટીએમના જામફળવાડી વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી ગટર ઉભરાતા ગંદકીનું સામ્રાજ્ય. શહેરના સીટીએમ સ્વામીનગર જામફળવાડી વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી ગટર ઉભરાતી હોવાના કારણે જાહેર રોડ ઉપર જાણે વરસાદના પાણીની જેમ ગટરના પાણી ભરાયા છે, જેના લીધે લોકોને અવરજવર કરવામાં ભારે તકલીફ વેઠવી પડી રહી છે. આ અંગે સ્થાનિકો મ્યુનિસિપલમાં રજૂઆત કરે તો હજુ એક મહિના જેટલો સમય લાગશે તેમ કહીને હાથ અદ્ધર કરી લેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગંદા પાણી ભરાઈ રહેતા થતી ગંદકીના કારણે સ્થાનિક રહીશોમાં રોગચાળો ફેલાવાની આશંકા સેવાઈ રહી છે. ડાયાલિસિસની કીટના ઓનલાઈન ઓર્ડર મેળવી વીસ લોકો સાથે ઠગાઈ. ડાયાલિસિસ માટેના મશીન અને કીટનું વેચાણ કરતી કંપનીની વેબસાઇટ પર કીટ ખરીદવા માટે પ્રક્રિયા કરતા ગ્રાહકો પાસેથી ઓનલાઈન રૂપિયા પંદરથી વીસ હજાર મેળવી લઈ કીટ નહીં આપી છેતરપિંડી કરનારા માજી કર્મચારી સહિત ત્રણની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. આ કર્મચારી પાસે કંપનીનું આઈડી અને પાસવર્ડ હોવાથી તેના આધારે ગ્રાહકોની માહિતી જાણી લેતો હતો. અસારવામાં એક માસથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતાં પાંચ હજાર લોકો હેરાન. ઈદગાહ સર્કલ નજીક અસારવા બ્રિજની નીચે નીલકંઠ એપાર્ટમેન્ટ આગળ છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની લાઇન લીકેજ હોવાના કારણે જાહેર રોડ પર પાણી ભરાય છે, જેના લીધે વિસ્તારના પાંચથી છ હજાર લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિકોની વારંવાર રજૂઆતો બાદ પણ મ્યુનિસિપલ દ્વારા લીકેજ પાઇપનું યોગ્ય સમારકામ કરાતું નથી. અવારનવાર લીકેજ થતાં પીવાના પાણી જાહેર રોડ પર ફરી વળે છે, જેના કારણે આ વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતા ન હોવાની ફરિયાદો પણ ઉઠવા પામી છે.
ahmedabad સિવિલના એચઓડીના ઘરમાંથી રોકડ અને દાગીનાની ચોરી. રાયસણમાં આવેલી નારાયણ કુટીરમાં રહેતા અને ahmedabad સિવિલના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે નોકરી કરતા અધિકારી છવ્વીસ ડિસેમ્બરે પત્ની સાથે ઉજ્જૈન દર્શન કરવા ગયા હતા, ત્યારે રાતની સમયે તસ્કરો ઘરમાં ઘૂસી રોકડ અને દાગીના મળી એક પોઈન્ટ એકસઠ લાખની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. ahmedabad ઉમંગ ફાઉન્ડેશન દ્વારા આઈઆઈએમએ ખાતે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. ahmedabadના નશીલા પદાર્થો અને વ્યસન મુક્ત બાળપણ અભિયાન અંતર્ગત એજાઝભાઈ શેખ, આઈઆઈએમએ અને સાફ બચપન ટીમ તથા ઉમંગ ફાઉન્ડેશન દ્વારા જુહાપુરાની બે શાળા ન્યૂ એજ સ્કૂલ અને ક્રેસન્ટ સ્કૂલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાથી હેરાનગતિ. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આક્ષેપ કર્યો છે કે વટવા વિસ્તારમાં વર્ષ બે હજાર અગિયારમાં બનાવવામાં આવેલા આવાસ યોજનાના મકાનોની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટાચારનું આ એક વધુ ઉદાહરણ છે. આ મકાનો એમવી ઓમની સિન્ટેક્સ લિમિટેડ અને એમએસએસ કુરાનના નામના બિલ્ડરો દ્વારા બનાવવામાં આવ્યા હતા. જોકે આજે તેર વર્ષમાં જ આ આવાસ જર્જરિત બની ગયા છે. બે હજાર ચૌદમાં આવાસોના ફ્લોરિંગ પર ઉખડી ગયા હતા. આવા ભ્રષ્ટાચાર કરવાવાળા અધિકારીઓ અને બિલ્ડરો સામે પગલાં ભરવા કોંગ્રેસે માંગ કરી છે. લાલ દરવાજા પાસે બેસતા પાથરણાવાળાઓના કારણે રોડ પર ટ્રાફિક જામ. ahmedabad શહેરના સૌથી ગીચ ગણાતા એવા લાલ દરવાજા વિસ્તારમાં આવેલા ભદ્ર પાથરણા બજારના દબાણોનો વર્ષોથી જે પ્રશ્ન છે તે ફરી એકવાર દૂર કરવા માટેની સૂચના મળેલી ટાઉન પ્લાનિંગ કમિટી આપવામાં આવી હતી. પાછળના બજારમાં ગેરકાયદેસર રીતે બેસતા પાથરણાવાળાઓના કારણે રોડ પર ટ્રાફિક જામ થાય છે. આ મામલે અવારનવાર પોલીસ અને એસ્ટેટ વિભાગ દ્વારા કાર્યવાહીની વાતો કરવામાં આવે છે, પરંતુ સ્થળ ઉપર કોઈપણ અધિકારી કે સત્તાધીશો જોતા નથી, જેના કારણે દબાણનો પ્રશ્ન દૂર નથી થતો. જો કે આજે મળેલી કમિટીમાં દબાણો દૂર કરવા માટે અધિકારીઓને જણાવાયું હતું.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.